નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તાજે તાજી માહિતી અને કપાસના ભાવ રોજે રોજના અને અન્ય ખેત પેદાશોના ભાવ તમને મળતા રહેશે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. ધંધુકા નવસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, જોટાણા બારસો ને નેવ્યાસીથી તેરસો ને ચોરાણું, જેતપુર એક હજાર ચોત્રીસથી પંદરસો એકત્રીસ, રાજકોટ તેરસો ને ચાલીસથી પંદરસો ને પચીસ, મોરબી બારસો પચાસથી પંદરસો સાસઠ, આંબલિયાસણ તેરસો ને એકથી ચૌદસો ને સિત્તેર, હળવદ બારસો ને એકથી પંદરસો ને સાઠ, ધ્રોલ તેરસો ને નેવુંથી પંદરસો ને એકવીસ, વિરમગામ અગિયારસો ને પાંચથી ચૌદસો ને એકાવન, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ, ધારી અગિયારસો ને એકતાલીસથી ચૌદસો ને સોતેર, વિજાપુર નવસો ને પચાસથી પંદરસો, કુકરવાડા અગિયારસો ને પચાસથી ચૌદસો ને એંશી, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, વાંકાનેર નવસો પચાસથી પંદરસો, ટીંટોઈ બારસો એંશીથી તેરસો ને સોળ, અમરેલી આઠસોથી પંદરસો ને ઓગણસિત્તેર, ધાંગધ્રા નવસોથી ચૌદસો ને બોતેર, વડાલી તેરસોથી ચૌદસો ને સિત્તેર, બાબરા તેરસોથી પંદરસો ત્રીસ, હારીજ તેરસો ને ત્રીસથી ચૌદસો પંચ્યાસી, ખાંભા બારસો ને એકા એકોતેરથી ચૌદસો ને છન્નું, જામજોધપુર બારસોથી પંદરસો પંદર, સાણસમા બારસો ને સોતેરથી ચૌદસો ને સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો ને નેવું, સાવરકુંડલા બારસોથી પંદરસો ને બાવન, મહુવા સાતસોથી પંદરસો, વિસનગર એક હજારથી પંદરસો ને ત્રીસ, ઉનાવા બારસોથી સૌ પંદરસો ને અઢાર, સિદ્ધપુર બારસો ને પચાસથી ચૌદસો ને ત્રાણું, કડી બારસોથી ચૌદસો એકાવન, હરસોલ તેરસો ને એક્યાસીથી ચૌદસો ને સાઠ, હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો ને અડતાલીસ, લાખાણી બારસોથી ચૌદસો, કાલાવાડ એક હજારથી પંદરસો ને પચાસ, બહુચરાજી બારસો ને પચાસથી ચૌદસો ને નેવું, અંજાર બારસો ને પંચોતેરથી ચૌદસો ને પાસઠ, તળાજા તળાજા એક હજાર પાંચથી પંદરસો પચીસ, જામનગર એક હજારથી પંદરસો એંશી, ખેડબ્રહ્મા તેરસો ને પચાસથી ચૌદસો, થરા તેરસો નેવુંથી ચૌદસો ને ચૌદ, શિહોરી બારસો એંશીથી ચૌદસો એકવીસ, દિયોદર તેરસો ને બેતાલીસથી ચૌદ તેરસો ને પંચોતેર, લખતર.